તો કેમ છો મિત્રો? અત્યારે હું પહોંચી ગયો છું ઘેલા સોમનાથ. તમે જોઈ શકો છો ને અહીંયા આપણે ખૂબ જાજી ધમાલ કરવાના છીએ. તો મિત્રો, તમે મહાદેવનું દર્શન કરી શકો છો. હર હર મહાદેવ. મિત્રો, પબ્લિક હોવાથી આપણે નજીકનું દ્રશ્ય નથી લેતા અને દૂરથી દર્શન કરી લઈએ છીએ. તો મિત્રો, હવે આપણે જવાના છીએ મેળામાં. તો ત્યાંનું લોકેશન પણ આપણે ખૂબ જાજુ સારું છે તે પણ લઈશું અને ખૂબ જાજી ધમાલ કરીશું. વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ મેળામાં. તમે અહીંનું દ્રશ્ય જોઈ શકો છો. આ છે હોટલ મિત્રો, નામ છે આઈ લવ મહાદેવ રિસોર્ટ. તો મિત્રો, આ બાજુ ઘણી બધી સુવિધા છે મિત્રો, તમે જોઈ શકો છો. જમવાની, સુવાની તો શી ખબર નહીં મિત્રો, આપણને સુવાની સુવિધા તો ન જ હોય મેળામાં. બાકી જમવાની, ખાવાની, પીવાની બધી સુવિધા છે મિત્રો. ઓ my God મિત્રો, મોટું ડિસ્કો કરી રહ્યો છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, તમારા છોકરા નાના હોય ને જો તોફાન કરતા હોય તો તમે અહીંયા ગોળા પણ તેમને ખવડાવી શકો છો મિત્રો. તેમજ સગડોળ નાના છોકરાથી લઈને મોટા યુવાનો લગનના સગડોળ પણ છે મિત્રો. લોકેશનની વાત કરીએ તો ઘેલા સોમનાથ. તો મિત્રો, આપણે બેસી ગયા છીએ સગડોળમાં મિત્રો, તમે જોઈ શકો છો. ખૂબ જાજી ધમાલ કરીએ છીએ મિત્રો, મજા આવે છે મિત્રો સગડોળમાં બેસીને. તમે આવો તો તમે પણ જરૂરથી બેસજો મિત્રો. અને હા મિત્રો, મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને સાથે સાથ બેલ આઇકનવાળું બટન પણ દબાવી દેજો, જેથી કરીને તમને આવા જ વિડીયો જોવા મળે મિત્રો. અને મિત્રો, વિડીયોમાં મજા આવી તો વિડીયોને લાઇક પણ કરી દેજો. તો મિત્રો, આ બાજુ જોઈએ તો નાના છોકરાને માટે ખૂબ સારી સુવિધા છે મિત્રો. અહીંયા નાના છોકરાને કૂદકા મારવા માટે મળી જાય છે મિત્રો બંબલા, અને અહીંયા આપણે ઠેકડા મારવા માટે જમ્પિંગ મળી જાય છે. અને આ બાજુ ટુ વ્હીલર, ફોર વ્હીલર ઘણું બધું સુવિધા છે મિત્રો. આને હાથે ચલાવી શકીએ છીએ મિત્રો, તમે જોઈ શકો છો.
હમણાં હમણાં આવી. પોર ક્યાં હતું? તને કોણ ના પાડે?
તો મિત્રો, તમે અહીંનું પબ્લિક જોઈ શકો છો, કેટલું પબ્લિક છે મિત્રો. પબ્લિક ગાંડું થઈ ગયું છે, તમે જોઈ શકો છો. આપણે અહીંયા છીએ રાતના મેળામાં મિત્રો. તો મિત્રો, અહીંયા તમને બરફ પણ મળી રહે છે જો મિત્રો.
રેસકોર્સ રિંગ રોડ રાજકોટમાં પ્રખ્યાત ગોલા એટલે
આવતા રહ્યો ભાઈ, આવતા રહ્યો. જોઈ એવા ગોલા બનાવી દેજો હો, આ બાજુ. આવતા રહ્યો ભાઈ, આવતા રહ્યો.
તો મિત્રો, અમને તો મેળામાં ખૂબ મજા આવી અને તમને વિડીયોમાં મજા આવી તો મેળાની મુલાકાત જરૂરથી લેજો. ઘેલા સોમનાથ મહાદેવનો મેળો મિત્રો.